નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત પોલીસ દ્વારા એક બહુ જ મોટી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, તેના વિશે આજના આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું અને તેની સાથે ખાસ જણાવવાનું છું કે તમે આ ભરતીમાં કઈ રીતે સૌ પ્રથમ અરજી કરી શકો છો. તો ખાસ મિત્રો, દરેકે દરેક જે પણ મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે તેમને આ વિડીયોને ખાસ અંત સુધી ઝડપથી જોવાનો છે. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ વિદ્યા સૌપ્રથમ મિત્રો, તમે જોઈ શકો છો કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા એક જાહેરાત પાડવામાં આવી છે કે નોટિસ આવી છે, તેમાં તમને સંપૂર્ણ માહિતી જોવા મળી જશે કે કેટલી ભરતી છે અને કેટલી ખાલી જગ્યાઓ છે. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, બિન હથિયારી પોલીસ સબ કોન્સ્ટેબલમાં છસો ઓગણસાઠ, હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટરમાં કેટલી છે તો કે એકસો ઓગણત્રીસ. એ જ રીતે હથિયારી એ જ રીતે જોલર ગ્રુપ ટુ છે, એમાં સિત્તેર જગ્યાઓ છે, આમાં આઠસો અઠ્ઠાવન એ જગ્યા છે. અને બીજી પણ અહીં તમને સંપૂર્ણ માહિતી આપી છે કે કેટલી કઈ કેટલામાં જગ્યા છે, તો તેના વિશે પણ આપણે માહિતી મેળવીએ. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, તેમાં છ હજાર નવસો બેતાલીસ જગ્યા છે. બીજી છે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેમાં ચોવીસો અઠ્ઠાવન જગ્યા છે. ત્રીજું છે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેમાં ત્રણ હજારને બે જગ્યા છે. જેલ સિપાઈ જે પુરુષોની જગ્યા છે તે ત્રણસો છે અને બીજું જેલ સિપાઈ જે મહિલાઓ માટે છે તે કુલ એકત્રીસ છે. આમ ટોટલે ટોટલ આપણે વાત કરીએ તો ટોટલ કેટલા પદ ઉપર, તો કે બાર હજાર સાતસો અને તેત્રીસ પદો ઉપર અહીં ભરતી છે. તો અહીં જે પણ મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે તેમના મનમાં સૌથી મોટો સવાલ હશે કે આમાં અરજી કઈ રીતે કરવાની. તો સૌપ્રથમ મિત્રો, હું તમને સંપૂર્ણ માહિતી આપું તો તમારે જો આ ભરતીમાં અરજી કરવી હોય તો તમે ત્રણ તારીખથી આ ભરતીમાં અરજી કરી શકો છો. પરંતુ અરજી કઈ રીતે કરવાની, તો કે આ H T T P S Ojas dot government Gujarat dot G O V dot in website ઉપર તમે જઈને અરજી કરી શકો છો. પરંતુ ઘણા મિત્રોના મનમાં સવાલ એ છે કે આ વેબસાઇટ ઉપર અરજી કઈ રીતે કરવી. તો મિત્રો, તમને જણાવી દઉં કે તમારે જો અરજી કરતા ના આવડતું હોય તો હું તમારા માટે ત્રણ તારીખ પછી એક સંપૂર્ણ વિડીયો લાવીશ, જેમાં તમને સંપૂર્ણ માહિતી આપીશ કે તમે આ ભરતીમાં કઈ રીતે અરજી કરી શકો છો, તમારે શું શું ડોક્યુમેન્ટ જરૂરી હોય છે તે સંપૂર્ણ માહિતી આપીશ. તમે ઘરે બેઠા ઓનલાઈન કઈ રીતે અરજી કરી શકો છો તેના વિશે સંપૂર્ણ એક મોટો વિડીયો આવશે, જેમાં તમને સંપૂર્ણ સંપૂર્ણ માહિતી મળી જશે. તો ખાસ મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી આવા જ અવનવા વિડીયો જોવા માટે જરૂરથી વિડીયોને લાઇક શેર લાઇક કરજો, આ તમારા દરેકે દરેક મિત્રો સુધી શેર કરજો. તો ફરી મળીએ આવા જ કોઈકના વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.